નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Bhavesh Sir. ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આની પહેલાંના વિડીયો લેક્ચરની અંદર આપણે કોલસો અને ખનિજ તેલની માહિતી મેળવતા હતા. આજના દિવસે આજના વિડીયો લેક્ચરમાં આપણે એક અગત્યનો મુદ્દો ખનિજ તેલનું જે શુદ્ધિકરણ છે એ કઈ રીતે થાય છે તેનો અભ્યાસ કરવાના છીએ. મિત્રો, ખનિજ તેલ આપણે જાણી ગયા કે આજના જમાનાની સૌથી અગત્યની પ્રોડક્ટ છે અને આજકાલ ઉદ્યોગોથી લઈ અને વાહન ચલાવવા સુધીની દરેક બાબતમાં જે સૌથી વધારે ઉપયોગી છે એ ખનિજ તેલ છે. અને એ ખનિજ તેલ જ્યારે પૃથ્વીના પેટાળમાંથી મેળવવામાં આવે છે ત્યારે અશુદ્ધ સ્વરૂપમાં હોય છે અને અશુદ્ધ સ્વરૂપમાં હોય છે એનો મતલબ એવો થાય છે કે એ ખનિજ તેલનો આપણે કોઈ સીધે સીધો ઉપયોગ નથી કરી શકતા, કારણ એ ખનિજની અંદર ઘણી બધી અશુદ્ધિઓ ભળેલી હોય છે, ઘણા બધા અન્ય તત્વો પણ તેની સાથે પેટ્રોલ, ડીઝલ, ઓઇલ, ગ્રીસ વગેરે જેવી પ્રોડક્ટ એની સાથે ભળેલી હોય છે. તો એને રિફાઇનરીમાં મોકલી અને કઈ રીતે એનું શુદ્ધિકરણ કરવામાં આવે છે, એની પ્રોસેસ શું હોય છે, એ કઈ રીતે થતું હોય છે અને કઈ કઈ જગ્યાઓએ એ રિફાઇનરીઝ એટલે કે એ પેટ્રોલના શુદ્ધિકરણની મિલો આવેલી છે, આપણે ભણવાનું છે. ભારતની રિફાઇનરીમાં ગુવાહાટી, બરોની, કોયલી, કોચીન, ચેન્નઈ, મથુરા, કોલકાતા અને હલ્દિયાનો સમાવેશ થાય છે, જે તમને અહીંયા નકશામાં ઘણી બધી જગ્યાએ બતાવેલી છે. કોયલી છે, મથુરા છે, પાણીપતની છે, બરૌનીની છે, હલ્દીની છે, બરાબર છે. તો આપણે એકાદ બે જો નકશા પૂરતી પ્રમાણે યાદ રાખવાની થાય તો આપણે કોયલી રિફાઇનરી સારી રહેશે, કારણ કે કોયલી રિફાઇનરી છે તમે જોઈ શકો છો ગુજરાતથી એકદમ નજીકની છે, જેથી કોયલી રિફાઇનરી છે એ આપણા નકશા પૂરતી તરીકે સારું સ્થાન રહેશે. વિશ્વની સૌથી મોટું ખનિજ શુદ્ધિકરણનું સંકુલ ગુજરાતના જામનગર ખાતે આવેલું છે અને આ આપણા માટે એક સારી વસ્તુ છે કે આખા વિશ્વમાં જે ખનિજ તેલની સૌથી મોટી રિફાઇનરી છે, જે તમને ચિત્રમાં પણ દેખાય છે, એ છે રિલાયન્સ પેટ્રોકેમિકલ્સ રિફાઇનરી, જે રિલાયન્સનો પેટ્રોકેમિકલ્સનો પ્લાન્ટ છે, તમે જોઈ શકો છો, બરાબર છે. એ ગુજરાતની અંદર આવેલો સૌથી મોટો જામનગર પાસે આવેલો આ પ્લાન્ટ છે, જે રિલાયન્સ રિફાઇનરી છે એ સૌથી મોટી વિશ્વની પેટ્રોલના જે પેટ્રોકેમિકલ્સ છે, સોરી પેટ્રોકેમિકલ્સ છે એના શુદ્ધિકરણની રિફાઇનરી છે. ત્યાર પછી kudarti vayu. હવે kudarti vayu એટલે શું? તો આપણે હમણાં જ એક ચિત્રની અંદર અભ્યાસ કર્યો હતો કે kudarti vayu એટલે જ્યાંથી પેટ્રોકેમિકલ્સ જેવી કુદરતી પ્રોડક્ટ મેળવવામાં આવે છે એની આસપાસથી મળતો કુદરતી ગેસ. હવે kudarti vayu છે ખનિજ તેલ સાથે જ સંલગ્ન એટલે કે જોડાયેલ હોય છે. જ્યાં ખનિજ તેલ પ્રાપ્ય હોય એની આસપાસમાંથી જ આપણને મોટા ભાગે kudarti vayu મળતો હોય છે, એમાંથી જ તે છૂટો પાડીને બહાર નીકળતો હોય છે. પ્રદૂષણ રહિત ઉર્જાનો તે સ્ત્રોત છે, કારણ કે તે પ્રદૂષણ ફેલાવતો નથી, ઝીરો એમિશન હોય છે, એટલે કે પ્રદૂષણ એ 0% ફેલાવે છે.
આપણા દેશમાં કુદરતી વાયુના ભંડારો કાવેરી, ખંભાત, જેસલમેર એટલે કે રાજસ્થાનમાંથી પણ પ્રાપ્ત થાય છે. જે કુદરતી વાયુના જે ભંડારો છે તમે જોઈ શકો છો અહીંયા ચિત્રમાં દર્શાવેલા છે, બરાબર છે. આ બધા કુદરતી વાયુના ભંડારો છે જ્યાંથી આપણને લિક્વિડ LNG એટલે કે લિક્વિડ નેચરલ ગેસ, પ્રવાહી સ્વરૂપનો જે નેચરલ ગેસ છે એ આપણને મળી આવે છે, જેનું મુખ્ય સ્થાન છે એ આપણે નકશા પૂરતી તરીકે રાજસ્થાનને દર્શાવી શકીએ. ગુજરાતમાં અંકલેશ્વર ખનિજ તેલ અને કુદરતી વાયુનો ભંડાર ધરાવતું સૌથી મોટું ક્ષેત્ર છે. ગુજરાતમાં પણ જે પશ્ચિમનો જે છેવાડો છે, જે અંતનો ભાગ છે, એ ભાગમાં જે અંકલેશ્વર વિસ્તાર છે એ અંકલેશ્વર વિસ્તારમાં ખનિજ તેલનો અને કુદરતી વાયુઓનો ભરપૂર જે ભંડાર છે, ભંડાર એટલે શું તો કે એનો વિપુલ પ્રમાણમાં જથ્થો છે એ સ્થાનમાંથી મળી આવે છે. અંકલેશ્વરના એ વિસ્તારમાંથી ખનિજ તેલનો વિપુલ પ્રમાણમાં જથ્થો મળી આવે છે. મિત્રો, આ હતા આજના દિવસના બે અગત્યના ટોપિક, આજના વિડીયો લેક્ચરના અગત્યના ટોપિક, જેની અંદર આપણે કુદરતી ગેસ કેવી રીતે મેળવીએ છીએ, એના સ્ત્રોત ક્યાં આવેલા છે અને રિફાઇનરીઓ મુખ્યત્વે ક્યાં આવેલી છે અને વિશ્વની સૌથી મોટી રિફાઇનરી ક્યાં છે વગેરે જેવા IMP પ્રશ્નોના જવાબો અને એની માહિતી આપણે આજના વિડીયો લેક્ચરમાં મેળવી. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે આવા જ નવા ટોપિક સાથે આ ચેપ્ટરને લઈને ફરીથી મળીશું. અમારી સાથે જોડાયેલા રહેશો. આભાર.